ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી નર્મદા નદીના વિશાળ પટમાંથી મોટા પાયે લાંબા સમયથી રેત ખનન થાય છે. રેત માફિયાઓ સરકારી નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરીને આડેધડ રેત ખનન કરતા હોવાની વ્યાપક લોકબૂમો અવારનવાર ઉઠવા પામે છે. ત્યારે ભરૂચ ભૂસ્તર વિભાગ દ્વારા ઘણીવાર રેતી વાહક ટ્રકોને અટકાવીને તપાસ કરવામાં આવે છે અને તપાસ દરમિયાન નિયમ વિરુદ્ધ ગેરકાયદેસર રેતી વહન કરતા વાહનો ઝડપીને કાયદેસર દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. મળતી વિગતો મુજબ ગતરોજ સોળમીના રોજ ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા ઝઘડિયા અને રાજપારડી વિસ્તારમાં મુખ્ય ધોરીમાર્ગ પરથી પસાર થતા ખનીજ વાહક વાહનોની તપાસ હાથ ધરવામાં આવી હતી. ભૂસ્તર વિભાગની તપાસ દરમિયાન કથિત ગેરકાયદેસર રેતીનો જથ્થો ભરેલ દસ જેટલી ટ્રકો જણાતા ભૂસ્તર વિભાગે આ વાહનો કબજે લઈને દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. મળતી વિગતો મુજબ ભૂસ્તર વિભાગની તપાસ દરમિયાન ગેરકાયદેસર રેતી વહન કરતી પાંચ ટ્રકો કબજે લઈને સાચવણી માટે ઝઘડિયા પોલીસને સોંપી હતી, જ્યારે પાંચ ટ્રકો કબજે લઈને રાજપારડી પોલીસને સોંપી હતી. ઝઘડિયા તાલુકામાં નર્મદાના પટમાંથી ગેરકાયદેસર રીતે રેત ખનન કરીને રેતીનું વહન કરવાનો વિવાદ દિવસે દિવસે ઘેરો બનતો જાય છે. રેત માફિયાઓ જરૂરી નિયમોનું ઉલ્લંઘન કરતા હોવાની ફરિયાદો અવારનવાર ઉઠતી હોવા છતાં ગેરકાયદેસર રેતી ઉલેચવાની પ્રવૃત્તિ બેરોકટોક ચાલે છે. તાલુકામાં રાજપારડીથી ઉમલ્લા વચ્ચે મુખ્ય ધોરીમાર્ગ નજીક તેમજ અંદરના માર્ગો નજીક રેતીનો સ્ટોક કરેલ મહાકાય ઢગલાઓ બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળ્યા છે. રહેણાંક વિસ્તારો નજીક રેતીનો સ્ટોક કરવાની પરવાનગી તંત્ર દ્વારા અપાય છે કે પછી બધું લોલમલોલ ચાલે છે એ બાબતે પણ જિલ્લા ભૂસ્તર વિભાગે સઘન તપાસ કરવાની જરૂર જણાય છે.